નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોગલધામ મંદિરનાં મહંત એવા શ્રી મોગળકુળ ચારણઋષિ બાપુએ મંદિર વિશે સંબોધતા જણાવ્યું કે,
જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આ બધા અમદાવાદથી હંમેશા દીકરા દીકરીઓ આવ્યા છે માના દર્શન કરવા. પણ વાત એની સાચી છે કે બાપુ જાણવું મેં મા પાસે જણાય, આપણી તાકાત છે. પણ આ ધામ એવું છે, આ સંઘર્ષનું ધામ નથી. અહીં રોજના 9થી 10 લાખ રૂપિયા આવે છે, હોના ચાંદી. આ ધંધો છે, લેવો હોય લેતા એનો મુબારક છે. અહીંયા કોઈ પગારદાર નથી, અહીંયા સ્વયંસેવકો સેવા કરે છે. હારા હારા અધિકારી દીકરા દીકરીઓ 2 દી 5 દી સેવા કરીને વ્યા જાય, વળી બીજા આવે. આ મોગલ ધામ છે, આની બહુ કૃપા છે. આ 60 વર્ષે 70 વર્ષે દીકરા દીકરીઓ દીધા છે આ મોગલે. ચમત્કાર મત નથી, પણ દવા અને દુવા. કારણ કે હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. એમ મા પાસે બેઠા પછી દુનિયાના દુઃખ મગાય, કોઈના ટકા કરાય નહીં. અત્યારે ટકા કરવાના ધંધા છે. એમ આ મોગલધામ છે, અહીંયા કોઈ નામવાળી વસ્તુ સ્વીકારતી નથી. રૂપિયા મૂકનારને મહાપાપ છે. આ દોરા ધાગાનું ધામ છે નહીં. આ મણિધર માં મોગલ વડવાળી છે, કારણ કે આપવાનું કામ કરે છે. આપે એને આઈ કહેવાય અને માગે એને બાઈ કહેવાય. આ બધા આવ્યા છે, એને કહું છું કે બાપ બહાર તમે જોઈ લ્યો, માના જે જે આદેશ છે, કાકા 24 કલાક ખુલ્લું છે. કોરોનામાં આ ધામ બંધ નથી રહ્યું. એમ હજારોની સંખ્યામાં જમે છે. પણ અહીંયા અંધશ્રદ્ધાને સ્થાન નથી. અંધશ્રદ્ધાવાળાનું બહાર કાઢવું, પહેલા ડોક્ટર અને પછી માં. એમ દવા અને દુવા બે. બીજી વાત, સરકારે અત્યારે સારું કામ કરી રહ્યું છે કે અત્યારે જ્યારે કોઈ એડના બહુ વધી ગયા છે, કેન્સર આ તે એડ વધી ગયાનું કારણ કે સાત્વિક ખોરાક પાણાના બંધ થઈ ગયા. ઘરનું કોઈને ખાવું નથી, બહારનું ખાધું છે, એમાં હજારો કેસ થઈ ગયા છે એડ ને એચઆઈવીના. કાંઈ વાંધો નહીં, પણ ડોક્ટરની સલાહ પહેલી લેજો, કારણ કે ડોક્ટર એક ભગવાનનો ભાઈ છે. દવા અને દુવા, ડોક્ટરની સલાહ લેવી. એડ થવાથી ને અડવાથી ને આ બધી માન્યતા છે, ખોટી વાત છે, ધતિંગ છે એક જાતના. એડ થાય પણ તમારું મનોબળ સાચું રાખો, ડોક્ટરની સલાહ સૂચન લ્યો, એ પ્રમાણે દવા લ્યો. એમ દવા ને દુવા બે. આ મણિધર મોગલનો એક આદેશ છે. આ અંધશ્રદ્ધા, કારણ કે હું એનો પરિવાર અહીંયા બેઠો છું. અહીંયા આવો, અજાણ્યા થાવ, રૂપિયો મૂકો નહીં. રૂપિયો મૂકનારને મહાપાપ છે. અને કોઈ અંધશ્રદ્ધામાં જાઓ ને દોરાન ધાગાન આ બધી તદ્દન વસ્તુ છે ના, એક નંબરના પાખંડીઓ ભરે છે. મા માથે બેઠા પછી દુનિયાની આગળ ભીખ માગે. આપણે આમ ન કરવાનું હોય. આ જેટલા ભરે છે ને એક નંબરના પાખંડી છે. સાચા ભૂવા આવે છે મારી પાસે, પાણી નથી પીતા, એમ એને વંદનીય છે.
તને માતાજી નડે ને ઓલું નડે, કઈ નેફોય નડતો નથી ને. આ એક નંબરના ખોટી ના છે. નડે મને આપી દેજો, પણ તમે કોઈ અંધશ્રદ્ધામાં નહોતા. દોરા બાંધો કેવા, કોઈ દીકરીનો પરણાવો, કોઈને ફીના પૈસા આપો, બેન દીકરીને રાજી કરો, ભેખધારી બ્રાહ્મણ સાધુ બ્રાહ્મણ બાબાજીને રાજી કરો. આ મોટા મોટું પુણ્ય છે, પણ દાન કરીને કોઈ દી વાંચશો ને, આ વડવાળી છે. એમ ગુપ્ત દાન કરો, પણ કોઈને રૂપિયો આપો નહીં. પગલા પાડોમાં પગલા તમારી બેન દીકરીના પાડો. આ પગલા નથી, આ ધંધા છે, તમારા ટકા કરી જાય છે. જરીક સમજો, માં આમ કરવા વાળી છે. આ કંકુ વાળા પગ કરે ને આમાંથી ગોળીઓ સોળતી હોય, આ એક નંબરની નાટકિયાણીઓ છે. એને કહેવાનું, બાપુએ કીધું કંકુ નો કાઢ, આમાંથી નોટું કાઢ અથવા ઘઉં બાજરો ઢોળ. આ એક નંબરના ખોટીના છે. પણ સમાજ તમે છો ને બધા ઓલા પારેવા છો, ત્યાર છો જ ને. આ ભણેલને બહુ કહેવું પડે, ભણેલ બહુ આવી જાય મેવટામાં. મેવટામાં તમને નહીં ખબર પડે, સસલા પકડવાનો મેવટા કહેવાય. એમ આવામાં આવશો ને, દવા અને દુવા રૂપિયો છે, તમને કામ આવશે. હાથની રાખો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.